જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. ફતેપુરા ગ્રામ પંચાયત ખાતે યોજાયેલી ખાસ ગ્રામ સભામાં હોબાળા અને વિવાદમાં ફેરવાઈ ગઈ હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે સભા અંગે કોઈ જાણકારી આપવામાં આવી ન હતી અને તલાટીની ગેરહાજરીમાં ગ્રામજનોનો રોષ વધાર્યો હતો. ગ્રામજનોના હોબાળા બાદ ફતેપુરા ગ્રામ પંચાયત ખાતે યોજાયેલી ગ્રામ સભાને રદ કરવામાં આવી હતી. ફતેપુરા ગ્રામ પંચાયત ખાતે સરકાર દ્વારા આયોજિત ખાસ ગ્રામ સભા યોજાઈ હતી, પરંતુ તે ગ્રામજનોના ઉગ્ર વિરોધ અને હોબાળાના કારણે રદ કરવાનો વારો આવ્યો હતો. ગ્રામજનોનો આરોપ છે કે ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી દ્વારા સભા અંગે કોઈ પૂર્વ જાણકારી આપવામાં આવી ન હતી. ગામના લોકોને સોશિયલ મીડિયા દ્વારા આ સભા વિશે ખબર પડી, જેના કારણે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. જોકે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સભામાં ગેરહાજર રહ્યા, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હતો. ફતેપુરા ગ્રામ પંચાયત અગાઉ પણ ભ્રષ્ટાચારના આરોપો અને વહીવટી નિષ્ફળતાને લઈને વિવાદોના ઘેરામાં રહી છે. ગ્રામજનોએ જણાવ્યું કે તલાટી ઘણા દિવસોથી ગામમાં હાજર રહેતા નથી અને આ અંગે તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીને બહુવિધ રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. ગ્રામસભામાં ગ્રામજનોએ ઉગ્ર રજૂઆતો કરી અને તલાટીની ગેરહાજરી તેમજ ગ્રામ પંચાયતની બેદરકારી સામે રોષ ઠાલવ્યો હતો. ગ્રામસભા દરમિયાન ગ્રામજનોએ હોબાળો મચાવીને સભા રદ કરવાની માંગ કરી હતી અને નવેસરથી ગ્રામસભા યોજવા માટે તાલુકા અધિકારીઓને રજૂઆત કરી હતી. ગ્રામજનોએ એ પણ માંગણી કરી કે આગામી સભા પહેલા યોગ્ય જાણકારી આપવામાં આવે અને તલાટીની હાજરી નિશ્ચિત કરવામાં આવે. ફતેપુરા ગ્રામ પંચાયતની આ વહીવટી નિષ્ફળતાએ ગ્રામજનોના વિશ્વાસને ઠેસ પહોંચાડી છે. હવે બધાની નજર તાલુકા અને જિલ્લા વહીવટ પર છે કે આ મામલે નવી તારીખ જાહેર થાય છે કે નહીં અને આગળ શું પગલાં લેવાશે તે જોવાનું રહ્યું.
તમે અધ્યક્ષ સ્થાન કોણ છો અત્યારે ગ્રામસભામાં?
અધ્યક્ષ સરપંચ. હું ખાલી તાલુકા પંચાયતથી ઉપસ્થિત રહેવા તાલુકા પંચાયતથી ઉપસ્થિત રહેવા માટે હુકમ થયેલો.
તમને શેના માટે મોકલેલા છે?
અધ્યક્ષ હું નથી, અધ્યક્ષ સરપંચ છે.
તો અત્યારે જે તલાટી અહીંયા નથી અને ગ્રામજનો આટલા બધા ભેગા થયા છે, તો આ બાબતે આપ તાલુકામાંથી આવ્યા છો, તો આપ શું કહેવા માંગો છો?
હમ કઈ નહીં, મેં ઉપર જાણ કરી છે. ઉપરથી મેં ટીડીઓ સાહેબ જેમ કહે છે આગળ કાર્યવાહી કરીશું હવે.
તો આજે આ ગ્રામસભા છે તેનું શું થશે? આજે ગ્રામસભા છે તેનું શું થશે? લોકોના પ્રશ્નોનો હલ કોણ કરી આપશે?
એ ઉપરથી એમના સાહેબ કહે છે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરીશું એમ. જો ફરીથી ગ્રામસભા રાખશે તો ફરીથી ગ્રામસભા રાખીશું આપણે.
થતી જ નથી સાહેબ. ગ્રામજનોનો એવું છે કે કેટલી વાર મુલતવી રહી છે તો આપતા જ નથી, તો તમે આના માટે જવાબદારી લેશો? લેખિતમાં કંઈ આપીને જશો ગ્રામજનોને?
મારી જવાબદારી તલાટી હાજર નથી એમ લખીને આપી દઈશ, બાકી બીજું મારથી કંઈ લખીને નહીં અપાય.
આપનું નામ શું
કૃણાલ પ્રજાપતિ,
ને અત્યારે આપ કયા હોદ્દા પર છો?
અધિક મુખ્ય અમઈ અમઈ.
સોરી સાહેબ, અમય છો. તાલુકા પંચાયત ફતેપુરામાંથી?
હા, પંદર ઓગસ્ટની ગ્રામસભામાં નવ વાગે ફતેપુરા ગ્રામ પંચાયતે હાજર રહેલ છે હું, પરંતુ તલાટી શ્રી કોઈ કારણસર આજે ગેરહાજર છે, તો આજની ગ્રામસભા મુલતવી રાખેલ છે અને ગ્રામજનોની આગ્રહના કારણે તાલુકા વિકાસ અધિકારીને જાણ કરેલ છે કે નવી તારીખ ફાળવે ગ્રામસભા માટે.
ફતેપુરા.
ઓકે, કૃણાલ પ્રજાપતિ.
આપનું નામ સાહેબ?
પંદર ઓગસ્ટ સરકારશ્રીના આદેશ પ્રમાણે ગ્રામસભા જે રાખવામાં આવી હતી, એ ગ્રામસભાની અંદર તલાટીશ્રી હાજર ન હોવાથી મુલતવી રાખી છે.
આપનું નામ?
પ્રવીણભાઈ પંચાલ, સરપંચ, ફતેપુરા.
હું ફતેપુરા નાગરિક વિનયકુમાર સુભાષચંદ્ર અગ્રવાલ. ફતેપુરા ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા હતી તો મારા એજન્ડાના મારા મુદ્દા હું મારા ફળિયાના કામ માટે લઈને આવ્યો તો ગામના પણ મુદ્દા હતા મારી જોડે, પણ તલાટી ગેરહાજર હોવાથી ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવેલ હતી.
તો ફરી ક્યારે ગ્રામસભા કરવાના છે?
ફરી ક્યારે ગ્રામ સભા કરવાની? તો હવે તારીખ હવે હવે ઉપરથી આલે ટીડીઓ તો આપણને ખબર પડે.
ફતેપુરા ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા રાખવામાં આવી હતી, પણ એનો એજન્ડા ફેરવવામાં આવ્યો હતો. ન તલાટી હાજર રહ્યા કે ન સરપંચે તલા એજન્ડા ફેરવ્યો બજારમાં અને ગ્રામ સભા રાખી. તો આજે ગ્રામ સભા મુલતવી રાખવામાં આવી છે, નવી તારીખની માંગ કરવામાં આવી છે. ઇલિયાસ ભાભોર, ફતેપુરા.
તો તો સરપંચ અને તલાટી દ્વારા એજન્ડો કોઈ જ આપવામાં નથી, જાણ નથી કરવામાં આવી?
કોઈ જાણ કરવામાં નથી, કોઈ એજન્ડો ફેરવવામાં નથી. આ તો વોટ્સએપ પર આવ્યું અને જાણ પડી કે ભાઈ આ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા રાખેલી છે.